જય હિન્દ મિત્રો, જે સમયની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા એ સમય, એ ઘડી આજે એક ખુશી સાથે આવી રહી છે અને આમ આદમી પાર્ટીના બાહોશ, જાબાજ અને નીડર અને ભણેલ ગણેલ એવા હુકમના એક્કા સમાન ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે આજે એક સારા એવા માર્જિનથી જીતી અને વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ જે જનાદેશ આપ્યો છે તેને આમ આદમી પાર્ટી ખૂબ જ હર્ષના આવકાર સાથે વધાવી રહી છે. ત્યારે સામેના ઉમેદવાર કે જેઓ ચૂંટણી પહેલાં સત્તાના જોરે મુખ્યમંત્રી, મંત્રીઓ અને પૂર્વ મંત્રીઓ, કેબિનેટ મંત્રીઓ, આવું આખે આખા લશ્કરના ધાડે ધાડા જ્યારે ચૂંટણી પ્રચારમાં ઉતાર્યા અને જે કાવા દાવા એ લોકોએ અત્યાર સુધી કર્યા, જેની અંદર ચાલુ મતદાનમાં પ્રિસાઇડિંગ ઓફિસરને માર મારી લેવો ત્યાં સુધીનું એ લોકોનું જે કૃત્ય છે એનાથી જનતા સારી રીતે વાકેફ થઈ ગઈ હતી કે આ અહંકારી પાર્ટીને મત આપી અને આવનારા સમયમાં પણ આપણે જે પેઢી છે એને ગુલામ તરફ નથી દોરી જવી, જેને કારણે આજે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ એક સક્ષમ ઉમેદવારને મત આપી અને પોતાનો અવાજ બનાવવા માટે વિધાનસભામાં મોકલ્યો છે. ત્યારે આપણે માનનીય ગોપાલભાઈ ઇટાલિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે જનતાએ જે તમારા ઉપર એક જવાબદારી સોંપી છે અને તમે પૂરી કર્તવ્ય અને નિષ્ઠાથી નિભાવજો અને ખાલી ને ખાલી એક વિધાનસભા પૂરતી નહીં પણ આખા ગુજરાતની દરેકે દરેક જનતાનો અવાજ બની અને વિધાનસભામાં એક ફરી હોંકારો આપજો કે જેથી કરીને જનતાને લાગે કે નહીં, વિસાવદર જનતાએ વિસાવદરની સીટ ઉપરથી આજે એક પરિવર્તનનો પવન ફૂંકાણો છે અને આવનારી 2027 વિધાનસભાની અંદર આ પવન આખા ગુજરાતને ગમરોળશે અને જેનાથી આજે પેઢી દર પેઢી રાજકારણ ચાલ્યું આવે છે ગુજરાતની અંદર અને જેના કારણે ભ્રષ્ટાચાર તો આમ કહેવાય કે લીગલી કરી નાખ્યો હોય, એની અંદર અસામાજિક તત્વોનો એટલો રાફડો ફાટી ચૂક્યો છે. એની અંદર ગુજરાતની અંદર જે દારૂબંધી કાગળ ઉપર છે તે પણ ગુજરાતના હરેક ગામડા, હરેક શહેરો કે જેની અંદર ખૂણે ખૂણે વેચાઈ રહ્યો છે. સત્તા પણ સત્તા પક્ષના નેતાઓ કે સત્તા પક્ષના સારા માણસો પણ એની સામે અવાજ નથી ઉઠાવી શકતા, કારણ કે ક્યાંક ને ક્યાંક એ લોકો પણ ડરે છે કે આવડા આપણને પણ સાઈડ કરી દેશે, એટલે સત્તાની સામે કોઈ પણ બોલવા તૈયાર નથી. ત્યારે આ આમ આદમી પાર્ટીના નાનામાંથી નાના કાર્યકર અને આવા જાબાજ સિપાઈ કે જે ગોપાલભાઈ ઇટાલિયાના રૂપમાં આપણને આજે વિધાનસભાની અંદર હવે આપણે જોઈશું, તેણે ગુજરાતની જનતાનો એક મજબૂત અવાજ બનશે અને આવનારા સમયની અંદર જે પણ આ ભ્રષ્ટ અધિકારીઓ છે જેણે ખૂબ જ તે બેઈમાની કરી છે, તેઓની ઉપર પણ અંકુશ આવશે એવી આપણે આશાઓ રાખશું. કારણ કે જે ઉમેદવાર હતા કિરીટ પટેલ ભાજપના, તેની અંદર કેટલા કૌભાંડો હતા, અસંખ્ય કૌભાંડો કરવા છતાં જો ભાજપ આવા કૌભાંડીઓને ટિકિટ આપતી હોય તો આપણે વિચારવું રહ્યું કે સામાન્ય જનતાનું એમાં કાંઈ છે નહીં. કારણ કે આ લોકો ઓનલી ફોર કૌભાંડીઓને જ હાંચવે છે. કારણ કે બીજેપી યાની કે ભ્રષ્ટાચાર પાર્ટી તરીકે જ ઓળખાય છે. ત્યારે ગુજરાતની જનતાને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપશું કે એક વખત પરિવર્તનનો પવન ફરીથી વિસાવદર તરફથી ફૂંકાઈ રહ્યો છે અને આ પવન આવનારા સમયમાં ગુજરાત આખામાં એક વંટોળની જેમ ચાલે અને આખા ગુજરાતમાં પરિવર્તન આવે, કે જેથી કરીને જે પાયાની સુવિધાઓથી અમુક અમુક ગામો વંચિત છે આજે પણ, રોડ રસ્તા હોય, પાણીની સુવિધાઓ હોય. પાણીની વાત કરું તો મારું ગામ મોણપર ભાવનગર જિલ્લાની અંદર આવે છે. તેની અંદર છેલ્લા 7 ટર્મથી બીજેપીના ધારાસભ્ય હતા, છતાં પણ આજ સુધી પાણીની સુવિધા ઉનાળાની અંદર પૂરી નથી પડી. ઉનાળો આવે અને ગામને જે આપણે માલઢોરને અવેડેથી પાણી પાઈએ ને જે ઓલા નેરામાં વહેતું ખાબોચિયાનું પાણી હોય એવું પાણી આજે ગામ લોકોને પીવા આપી રહ્યા છે આજે પણ ઉનાળાની અંદર. તો આવા જે સત્તા પક્ષની સાથે મળીને કામ નથી કરી શકતા એને જાકારો આપી અને જે પોતાના દમ ઉપર કંઈક કામ કરી બતાવે એવા સારા ઉમેદવારોને જીતાડો અને આગળના સમયમાં ગુજરાતને પરિવર્તન તરફ લઈ જાઓ એવી આપણી દરેકે દરેક મતદારોને પણ અપીલ રહેશે. જય હિન્દ, જય ભારત. ફરી એક વખત ગોપાલભાઈ ઇટાલિયાને ખૂબ ખૂબ અભિનંદન. ગુજરાતનો અવાજ બનજો એવી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત, જય ગોપાલ.